જય માતાજી દોસ્તો. ગઈકાલે મારા બેનનો ફોન આવ્યો મને કે, દીદી, મારા જયપુરના તું ફોટોઝ ને વિડીયોઝ ને બધું જોવા એટલે તને ખબર પડે કે કેવું છે જયપુર સિટી. મેં કીધું, બકા, હું છ મહિના પહેલાં ગઈ હતી, ખબર છે ને? તો આજે રશ્મિના અને મારા બે ફોટોઝ, વિડીયોઝ બધું મિક્સ કરીને મેં એક આ નાનો મિની બ્લોગ બનાવ્યો છે દસ મિનિટનો, જે તમે જોજો કે મારી નજરે જયપુર સિટી અને રશ્મિની નજરે જયપુર સિટી, બરાબર? જો કે જયપુર સિટી બહુ સારું ને સુંદર સિટી છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ પિંક સિટી શું કામ કહે છે. લગભગ બધી બિલ્ડિંગોને આ ટાઈપનો કલર છે પિંક ઉપરનો, બરાબર, ટોટલ. તો એટલે પિંક સિટી કહે છે. અને પહેલાં કહેતા હતા, મને એ જે ગાઈડ હતા એણે એવું કીધું હતું કે પિંક કલરની જ બધી હતી, પણ પછી આ ટાઈપનો કલર કર્યો છે. જયપુરનો જો બહુ પ્રખ્યાત હોય તો આ હવા મહેલ છે, જે તમે જોઈ શકો છો. અને ત્યાં બહુ બધી મસ્ત માર્કેટ હતી, ઘણા બધા એવા બધા શોરૂમ હતા કે જ્યાં યુનિક અને એન્ટિક જ્વેલરીને એવું બધું મળતું હતું. તો ત્યાંની પણ અમે વિઝિટ કરી અને બહુ મસ્ત બધી શોપિંગ કરી, જે તમે જોઈ શકો છો કે કેવા હશે ત્યાંના રસ્તાઓ. હું જ્યારે સોંગમાં સાંભળતી કે જયપુરી આપે જાય અને એ બધું, ત્યારે મને બહુ નવાઈ લાગતી. તો હું જયપુર ગઈ હતી, એક દિવસ રોકાણી છું, વધારે તો નથી ફરી શકી, પણ તમે જોઈ શકો ત્યાં સાડીની એક મસ્ત શોરૂમમાં અમે ગયા હતા અને એ ભાઈએ અમને વીંટીમાંથી સાડી કાઢીને કીધું કે લ્યો, તમે કાઢી લ્યો, એટલું મલમલ કાપડ છે. આ છે લાઇબ્રેરી અને મેં કીધું ચાલો આપણે એક લાઇબ્રેરીની વિઝિટ તો કરવાની થાય જ છે એમ. પણ પહેલાં તો અમે બધાએ બહાર બેસીને સોડા પીધી. અને તમે જોઈ શકો છો કે નજીકથી હવા મહેલ કેવો લાગે છે. રાતનો નજારો પણ અલગ છે, મેં એનું પણ શૂટ કરેલું છે, તમે જોઈ શકશો, હમણાં હું તમને બતાવું. પણ અહીંયા બહુ બધા ફોટો પાડતા હોય છે અને વીડિયો બનાવતા હોય છે, પણ ખરેખર આ રસ્તા ઉપર છે ને અહીંયા કોઈ સ્પેસ હોતો નથી વીડિયો ફોટો કરવાનો. અમે તો હાવ નજીકથી તમે કરો તો વાત બે નંબરની છે. બાકી આ જેટલું સુંદર દેખાય છે ને ત્યાં એટલો સ્પેસ નથી ફોટા વીડિયો કરી શકો એવો. તો તમે જોઈ શકો છો કેવો છે, આ અહીંયાની પ્રખ્યાત છે. હવે તમને બતાવું અહીંનું એક મ્યુઝિયમ. મ્યુઝિયમ પણ એટલું સુંદર છે અને અમે મ્યુઝિયમની અંદર નહોતા ગયા ટાઈમના અભાવે, પણ તમને બહારથી બતાવું. લગભગ દરેક પેલેસ, દરેક શોરૂમ બહારથી આવા જ દેખાય છે હેરિટેજ. જોકે જયપુરને હેરિટેજ સિટી જ કીધી છે, રાજસ્થાન એટલે હેરિટેજ નગર જ કહી શકાય, બરાબર. રાજસ્થાનના આખું સ્ટેટસ એવું છે કે જ્યાં પેલેસ વધારે હશે, કિલ્લાઓ વધારે હશે. તમે કેટલાક કિલ્લા ફરી શકો, તમારે વીસ દિવસનો એક મહિનાનો ટાઈમ લઈને જાઓ ને તો તમે શાંતિથી બધા કિલ્લાની મુલાકાત કરી શકો અને ત્યાં ફરી શકો. આટલું સરસ દેખાય છે જુઓ બહારથી, પણ અમે અંદર ગયા નથી, જસ્ટ મેં ફોટોશૂટ કરીને હું નીકળી ગઈ હતી. અને સામે દેખાય છે એ છે જળ મહેલ. મેં જળમહેલની અંદરની મુલાકાત નહોતી કરી, રશ્મિએ તો અંદરની મુલાકાત કરી છે, પણ મેં બહારથી જ અહીંયા બેસીને એન્જોય કર્યું અને જોયું જાણ્યું. આ બધું શૂટ કર્યું છે ગાડીમાંથી. તો શૂટમાં તમને દેખાય છે કે શહેરનું વાતાવરણ અને શહેરની સુંદરતા કેટલી અદ્ભુત છે.
મને ઘણીવાર મારી બેન એમ કહેતી કે બેન, આપણે કોઈ દી રાજસ્થાન જાશું, જ્યારે નાના નાના હોય ત્યારે તો આપણને આ બધી કલ્પના બહારની વસ્તુ લાગતી હોય, પણ જ્યારે તમે કોઈ જગ્યાએ ફરીને આવો ને પછી આપણને એવું લાગે કે આપણે ત્યાં જઈએ એવા છીએ. હજી તો મેં કોઈ આઉટ કન્ટ્રીની ટ્રીપ એક પણ કરી નથી. પાસપોર્ટ આવી ગયા છે ને પ્લાનિંગ એ દસ વાર થયા ને દસ વાર ફ્લોપ થયા, અને ઘરેથી કોઈ ના નથી, પણ હું જ વિચારું કે ના ના, આ વખતે નથી જવું, આવતા વર્ષે જઈશું, આ વખતે કંઈક એક્સ્ટ્રા કરી લઈએ, આવતા વર્ષે જઈશું. જો કે મિડલ ક્લાસ બધાની આ પ્રોબ્લેમ હોય છે કે જે ફેમિલીને લઈ અને સંતાનોના ફ્યુચરને લઈને જવાબદાર હોય અને શ્રેષ્ઠતાથી બેસ્ટ રીતે જવાબદારી નિભાવતા હોય ને એ લોકો પોતાના માટે જીવતા નથી હોતા, એ સંતાનો માટે અને પરિવાર માટે જીવતા હોય છે, એટલે પોતાના જીવનનું ખાસ નથી વિચારી શકતા. આ પણ એક સારી જ વાત છે. જે માણસ સ્વાર્થીને માત્ર પોતાનું જ વિચારતો હોય છે ને એને માણસ નથી કહેવાતો, એ માનવતા મરી ગયેલો કહીને કે મળદારૂપી માણસ કહેવાય. તો આવું કે આપણે કંઈ કરતા નથી. પણ હું ભારતમાં રહીને જો ભારત દેશ ન ઘૂમી શકું તો આપણે કમાતી કમાતા એ કોઈ કામની નહીં કમાણી એમ. એટલે જીવનની કમાણીનો ત્રીસ ટકા હિસ્સો આપણે પોતાના માટે વાપરવો. આ ચાણક્ય નીતિમાં પણ લખેલું છે અને મહાન વ્યક્તિઓએ પણ આ વાતને વારંવાર ઉચ્ચારેલી છે, બરાબર. તો તમે જોઈ શકો છો મારા બેનના સસરા ઊભા છે, ભાણિયાને લઈને અહીંયા ગયા છે. સુંદર જગ્યા છે. જગ્યાનું તો નામ શું છે એ મને ખબર નથી, પણ જોતાં એવું લાગે છે કે કિલ્લો હશે કોઈ રાજા મહારાજાનો, કારણ કે આપણે જૂનાગઢમાં પણ જોતા હોઈએ છીએ કે કિલ્લાના લગભગ કાંગરા બધા આવા જ હોય છે. અને આ કિલ્લા ઉપરથી જયપુર શહેર જો આખું જોઈ દેખાય છે, કેટલું સુંદર ને વિશાળ શહેર છે. મેં તો જયપુર ગયા ત્યારે અમે થોડુંક આમ તાપમાન બહુ હતું હાઈ, એટલે તડકાના લીધે અમે ઘૂમી ન શક્યા, કારણ કે બહુ તાપ લાગ્યો અમને, એટલે અમે લોકોએ નથી જવું નથી જવું કરીને છોડી દીધું. પણ રશ્મિએ તો ફૂલ એન્જોય કર્યું છે. જુઓ, સરસ સરસ મસ્ત મજાના શૂટ કરી લીધું છે સારા સારા લોકેશન ઉપર. પાછી મને કે જો બેન, હું તને મોકલું, તું અહીંયા ગઈ હતી ભાઈ, હું નથી જઈ શકી, હું એક જ દિવસ રહીશું. રશ્મિ તો ચાર દિવસ રહી છે. રશ્મિ સ્પેશિયલ ઘૂમવા માટે નથી ગઈ, એની ફેમિલી સાથે એટલો એને ભાણો જો તમે જોઈ રહ્યા છો વિડીયોઝમાં, એમના હસબન્ડ, એમના સસરા, આ બધા લોકો ગયા છે માતાજીનું તેડું કરવા, એટલે માતાજીની મૂર્તિ બનાવવા નાખવા ગયા છે જયપુર. ઘણા લાખે જયપુર ઠેઠ ગયા છે, પણ હા, એને જે ટાઈપની મૂર્તિ જોતી હતી ને એ જયપુરમાં જ બને બનતી હતી. તો એ બેન સ્પેશિયલ ખોડિયાર માતાજીની મૂર્તિ બનાવવા માટે એનો ઓર્ડર દેવા માટે જયપુર ગયા હતા. એ બાને એ લોકો ફર્યા છે ત્યાં ત્રણ ચાર દિવસ. એમના મકાનનું કામ ચાલે છે અને મકાનમાં માતાજીની મૂર્તિ, પછી માતાજી સાથે ગણપતિ મહારાજની અને હનુમાનજી મહારાજની અને બીજા પણ ઘણા બધા ભગવાનના એણે મૂર્તિઓનો ઓર્ડર આપ્યો છે અહીંયા, જેનું અમે પણ તેડું કરવા જવાના છીએ. તો રશ્મિબેન જુઓ કેમ પણ સાડીમાં સજ ધજ. મારી બેન હોય એટલે સાડી પહેરી કે નવાઈની વાત નથી, કારણ કે ઘરેથી જ સલાહ દીધી છે કે પ્રસંગ હોય ત્યારે અને કોઈ એવા મંદિરે જાઓ ત્યારે ફરજિયાત સાડી પહેરવી, આપણે બીજાના વદાડે ચડવાનું નથી. તો રશ્મિબેન માતાજીની મૂર્તિનું ઓલું કરવા ગયા હતા, એટલે કે બેન મેં સાડી પહેરી હતું તે કીધું હતું. એટલે તો ઘણીવાર કેવું થાય ખબર કે અત્યારે પેટના દીકરા દીકરીઓ પણ કયા નથી કરતા, પણ આપણે ભાઈ ભાંડળ આપણા કયા કરતા હોય ને એ આપણને બહુ સારું લાગે. અને ખાસ એક ઉંમરે જ્યારે પોતાની હાથમાં વ્યવહાર હોય, સત્તા હોય ને પછી માણસ પોતાના ભાઈ ભાંડડા કે માતા પિતાના કયા ગરા હોય ને એને જ કહીને મહાન માણસ હોય એને જ કહેવાય. તો આ જળમહેલ તમે જોઈ શકો છો, આજુબાજુ રશ્મિએ થોડુંક સ્લો શૂટ કર્યું છે એટલે તમે જોઈ શકો છો. અને અમારા તીખાભાઈ ભૂખા થઈ ગયા, તો એમણે લઈ લીધી છે મસ્ત મજાની લસ્સી.
અને તમે જોઈ શકો છો ચાટ ને લસ્સી, બાપ દીકરાને બેને આવું જ બધું ભાવે છે. જંક ફૂડ વધારે ભાવે છે હેલ્ધી ખોરાક કરતાં. એને તમારી હેલ્થ જોઈને, એની એની હેલ્થ જોઈને તમને ખબર પડી જ ગઈ છે. હવે અમારા તક્ષુભાઈ કીધું છે કે માસી, હું એક ચિત્તોડ ગામમાં ગયો હતો. ચિત્તોડ રાજ નગરી અલગ છે અને ચિત્તોડ ગામે અલગ છે. તો ગામની મુલાકાત લીધી ને માસી, ત્યાં બહુ મસ્ત મજાના ગામડા હતા. મેં કીધું દીકા, ગુજરાતમાં પણ પહેલાં આવા જ ગામડા હતા, તો ગુજરાત અત્યારે થોડુંક વધારે મોડર્ન અને વિકસિત થઈ ગયું ત્યાંના ગામડાઓ, બાકી આવા જ ગામડા હતા. અને અમે મારે હાથે જ ચૂના અને ગાયરું ઓળપા કર્યા હતા જતા સમયે. અને તને ત્યાં જઈને એવી ફિલિંગ એટલા માટે એવી કે આ બધા ઓરિજિનલ ગામડા છે. ઓરિજિનલ એટલે કે એ લોકોએ મોડર્ન તાજી નથી એટલી બધી એવી ગામડાઓમાં. અને રાજસ્થાન ખરેખર ગુજરાત સાથે ઘણું બધું એનું સિમિલર છે, બરાબર. તો એ લોકો પાસે જે શોપિંગ કરવા નીકળેલા ત્યારે મને કે મેં બધું શૂટ કર્યું છે ગાડીમાં બેઠા બેઠા, માસી તમે જોજો. મેં માસી તો જોઈએ એવા, પણ આપણે પબ્લિકને દેખાડવી જે લોકો જઈ નથી શક્યા કે રાજસ્થાનની અંદર જયપુર જે સિટી છે એ અદ્ભુત હેરિટેજ સિટી છે. પોસિબલ હોય તો એકાદી વાર તમારે જવું અને ઘૂમવું. ત્યાંના પેલેસો, ત્યાંના વૈભવી મહેલો તમને એક સમયની રાજાશાહી ઠાઠની ઝાંખી કરાવશે. અને આપણને એકવાર તો કલ્પના થશે કે અત્યારે આટલું સુંદર દેખાતા મહેલો અને કિલ્લાઓ છે, રાજાશાહી વખતે આ કેટલા સુંદર હશે, ત્યારે તો શણગારેલા હશે, અત્યારે તો શણગાર્યા વગરના જે એમને મુલાકાત માટે ઓપન કરાયેલા છે, તો અત્યારે આવા છે તો ત્યારે કેટલા ભવ્ય અને સુંદર હશે. તો રશ્મિબેનના ભાણિયાએ આ બધું શૂટ કર્યું છે ગાડીમાં બેઠા બેઠા. ત્યાંના રસ્તાઓ, તો રસ્તાઓ ઉપરથી પણ તમે જોઈ શકો છો કે સારા એવા રસ્તાઓ છે, ટ્રાફિક ન થાય એ માટેના. જો કે હાઈવે, નેશનલ હાઈવે બધા આવા જ હોય છે, પણ કેટલા બધા રસ્તાઓ વરસાદમાં ખરાબ થઈ જતા હોય છે. એટલે હું તો જ્યારે પણ બહાર જાઉં ત્યારે રસ્તાઓને તો પહેલાં નોટિસ કરું કે દેશમાં કેટલું કામ થાય છે, સરકાર કેટલી ભ્રષ્ટાચારી થઈ ગઈ છે અને ત્યાંનો કોણ નેતા છે, કોના હાથમાં આ છે, એ બધી વસ્તુ. તો અમારો ભાણિયો હોય પછી શૂટ કરવામાં કંઈ બાકી રાખે, બધું નાના નાના મુમેન્ટ શૂટ કરી લે. અને નાઇટનું પણ એણે શૂટ કર્યું છે. મને કે માસી, તમે તો દિવસે હવા મહેલ જોયો હતો ને મેં તો રાતે જોયો હતો, હું તો રાતનો હતો ને શૂટ કરીને લઈ આવ્યો છું. મેં કીધું ચલો આપણે પબ્લિકને રાતનો પણ હવા મહેલ દેખાડીએ કે રાતે કેવો લાગે છે. તો સામા ફોકસના અંજવાળે કેટલો સરસ હવા મહેલ દેખાય છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો સ્લો શૂટ કર્યું છે ભાણાએ, એટલે તમને વધારે નજીકથી જોવા મળશે કે આવો દેખાય છે હવા મહેલને. તમને ખબર પડી ગઈ હશે કે રસ્તા ઉપર જ આવી રીતે છે તો સ્પેસ નથી ત્યાં. તો આવી રીતે ગાડીમાં બેઠા બેઠા એણે નાઇટનું શૂટ કર્યું છે. નાઇટમાં પબ્લિક પણ તમે જોઈ શકો છો કે રેલિંગની ઓલી બાજુ ફોટોશૂટ માટેનું પબ્લિક છે, તો કેટલું પબ્લિક છે અને આનું કેટલું મહત્ત્વ છે ત્યાં. કારણ કે વધારે સુંદર જો કંઈ પણ અમને સિટીમાં વધારે લાગ્યું હોય તો આ હવા મહેલ. પછી પણ ઘણું બધું ત્યાં સુંદર છે, પણ આ વધારે સારું લાગ્યું હતું. તો ગાડીમાં બેઠા બેઠા જ ભાઈ અને ઘણા બધા શૂટ લઈ લીધા છે જે તમે જોઈ શકો છો વિડીયોમાં. તો એકવાર ચોક્કસથી જયપુરની મુલાકાત કરો. તમારી નજરે જયપુર સિટી કેવું લાગ્યું એ પણ લખજો કમેન્ટમાં. મારી નજર તો જયપુર સિટી બહુ જ સારું અને સુંદર લાગ્યું. ઘણું બધું શૂટ થયું, ઘણું બધું એન્જોયમેન્ટ કરવામાં નથી થયું, પણ શહેર ખૂબ જ સુંદર છે અને દરેકને અલગ અલગ રીતે જોવા મળે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ મથુરાની નગરીમાં જ્યારે નીકળ્યા ત્યારે જેવો જ એના મનમાં ભાવ હતો એવા ભગવાને એને દર્શન આપ્યા. એ રીતે હોય છે કોઈ પણ સુંદર સિટી કે મહેલનું, જેને જેવું જાણવાનો રસ હોય એવું એને દેખાય, બરાબર.
હું તો ગમે ત્યાં જાઉં, કોઈ પણ મહેલ હોય કે કોઈ પણ સિટીમાં, તો પહેલાં તો મને ત્યાંના રાજવીઓ અને કયા છેલ્લા રાજા થઈ ગયા, લોકશાહી કે આવી પહેલાં, એ બધું જાણવાનો રસ હોય અને ત્યાંના જે કહીને નવીનતા એ જાણવાનો રસ હોય. તમને જે જાણવાનો રસ હોય લખજો કમેન્ટમાં. બાકી સિટી બહુ જ સુંદર છે, એકવાર ફરવા ચોક્કસથી જાજો અને મુલાકાત કરજો ત્યાંના સુંદર સુંદર મહેલોમાં, સુંદર સુંદર પેલેસોમાં, અને કમેન્ટમાં લખજો કે તમને કેવું લાગ્યું આ સુંદર જયપુર સિટી. ચલો મળીએ નવા મસ્ત મજાના વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, લવ you all, જય મા ખોડલ.